દેવ કંબોઇ ઝાપડી માતાજી મંદિરે દિવાળીની ઉજવણી, ભુવાશ્રી દ્વારા સેવકોને મીઠાઈ વિતરણ, વ્યસન મુક્ત સંદેશ આપ્યો. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના દેવ કંબોઇ ગામે આવેલ પ્રસિદ્ધ ઝાપડી માતાજીનું મંદિર આસ્થા અને શ્રદ્ધાનું પાવન સ્થાન ગણાય છે. દરેક રવિવાર મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીં માતાના દર્શન અને આશીર્વાદ મેળવવા માટે ઉપસ્થિત રહે છે. આ મંદિર ખાતે આવનાર દર્શનાર્થીઓની સુવિધા અને વ્યવસ્થા માટે અખત મંડળ દેવ કંબોઈ ગ્રુપ સતત સેવા કાર્યમાં જોડાયેલ રહે છે. રવિવારે પણ આ ગ્રુપના યુવાનો ભક્તોની સેવા, પાણીની વ્યવસ્થા અને સફાઈ જેવા કાર્યોમાં નિષ્ઠાપૂર્વક જોડાયેલા જોવા મળ્યા. દિવાળીના પાવન અવસરે ઝાપડી માતાજીના ભુવાશ્રી ચેહરસિંહ સજનસિંહે અખત મંડળના સેવાભાવી યુવકોને મીઠાઈ વિતરણ કરી તેમની સેવા ભાવના માટે શુભેચ્છા પાઠવી. આ પ્રસંગે ભુવાશ્રીએ જણાવ્યું કે માતાજીના આશીર્વાદથી ગામમાં સૌહાર્દ, શાંતિ અને સમૃદ્ધિ વરસે તેવી પ્રાર્થના છે. આ સાથે તેમણે મહત્વનો સંદેશ આપતા જણાવ્યું કે ધાર્મિક સ્થળોની પવિત્રતા જાળવવી એ સૌની જવાબદારી છે. દારૂ જેવા વ્યસનોથી દૂર રહી ભક્તિ, સંયમ અને સેવા ભાવના દ્વારા માતાજીનો આશીર્વાદ મેળવો એ જ સાચી આરાધના ગણાય. આ ધાર્મિક પ્રસંગમાં મોટી સંખ્યામાં ગ્રામજનો, યુવાનો અને શ્રદ્ધાળુ ઉપસ્થિત રહ્યા. મંદિરમાં ભક્તિભાવ સાથે માતાજીના જયકારા ગુંજી ઉઠ્યા અને આખું મંદિર વિસ્તાર દિવાળીની ઉમંગથી ઝળહળતું થયું. The Gujarat live news સાથે ચેહરસિંહ દેવ કંબોઈ, કાંકરેજ.
તો આપણે તું ચા બનાવી દે બધી. મને કોફી બનાવી ને ચા બનાવી. શું કર્યું? જય મને લખી તને હાથું હું ચોટલો કરવા ઘડીક બે ચોટલો.
જય. તારે આશીર્વાદ લેવો હમણાં આવીને મારા.
મંદિરમાં છે ગાદી બે.
જો મત લેજે પાછો મોય ચાચી નો માર. જય જય. એટલે મને સોદલો કરો મત હેડો સોદલો કરો. હા, ચોખા રેડી. હા, રેડી. હવે આર્યો હાર મન સેવડાવો, હાર પહેરાવો. હા, ચાલ્યો ને પછી હું હાથે લે લખો ચા પાયો બધે.